માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અંજાર દ્વારા 115માં સદગુરુ વિનામૂલ્યે નેત્રમણી નેત્રયજ્ઞનું આયોજન કરાયું છે. શ્રી માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અંજાર આયોજિત શ્રી સદગુરુ રણછોડદાસજી બાપુ ચેરિટેબલ ટ્રસ્ટના ઉપક્રમે નિઃશુલ્ક નેત્રમણી નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. માનવીય અભિગમના હેતુથી સર્વજ્ઞાતિના લોકો માટે યોજાતા કેમ્પનો પ્રારંભ અંજારના સચ્ચિદાનંદ મહંતના ત્રિકમદાસજી મહારાજ અને રામસખી મંદિરના મહંત કીર્તિદાસજી મહારાજ અને વાલદાસ મહારાજની મઠીના વસુમતી માતાજી મીરાબેન ઠક્કરના વરદ હસ્તે દીપ પ્રાગટ્યથી કરાયો હતો.
હસમુખભાઈ કોડરાણી, જે સદગુરુ સેવા સમિતિ છે એમના પ્રમુખ છે અને દર 23 તારીખે વિના મૂલ્યે ઓપરેશન કરાય છે.
જી.
તો આ કયો કેમ્પ છે, મીન્સ કે કેટલામો કેમ્પ છે અને આજે કેટલા લોકોએ ઓપરેશન કરાવવા માટે તમે રાજકોટ લઈ જવાના છો?
આજે અમારો 115મો કેમ્પ છે અને ઓપરેશન માટે આજે અમારે 140 પેશન્ટ જેવા રાજકોટ મોકલાવશું. અત્યારે એને જમાડી અને રાજકોટ મોકલાવી, ત્યાં ઓપરેશન થઈ અને એ લોકો 25 તારીખે પાછા આવશે. આ કામ અમે ડોનરના સહકારથી અને અમારા માર્ગદર્શક પ્રેરણા સ્ત્રોત રાજુભાઈ કોડરાણીના આશીર્વાદથી, દરેક સદગુરુ બાપાની આશીર્વાદ અને ત્રિકમદાસજી મહારાજના આશીર્વાદથી, કીર્તિદાસજી મહારાજના આશીર્વાદથી દરેક પેશન્ટને સફળતા મળે છે. અત્યાર સુધી કોઈ ઓપરેશન અમારો ફેલ ગયો નથી. એ અમારી એક સદગુરુ બાપાની મોટી કૃપા છે અને જય ગુરુદેવ.
એટલે દર મહિને 23 તારીખે હોય જ છે ઓપરેશન?
દર મહિને 23 તારીખે અમારી ફિક્સ હોય છે અને રઘુનાથજીના મંદિરમાં સ્થળ પણ ફિક્સ છે. અમે અહીં સવારે ઓપીડી ચાલુ કરીએ અને જેને ઓપરેશન લાયક કેસ હોય એને રાજકોટ મોકલાવીએ, બાકીને દવા આપી અને એમને છૂટા કરીએ.
અચ્છા, અને આજે આપણે ઓપરેશન કરાવીએ છીએ કોઈના સહયોગ હોય છે, લાભાર્થી છે કોઈના, કે આપણે એમ સમજો ને કે આપણા થકી કરાવીએ છીએ કે કોઈ પણ દાતા હોય છે?
દાતા પણ હોય છે. દાતા ન હોય તો માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટનો અમે એક ફંડ ઊભો કર્યો છે. અમારા પોતાના ઘરે જ્યારે લગ્ન પ્રસંગ હતો ત્યારે છોકરાના લગ્નનો વધાવો અમે લોકોએ બેનર લગાવ્યો હતો કે આ વધાવાની રકમ માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટમાં વાપરવામાં આવશે. એટલે અમારા પરિવારમાં જેટલા લગ્ન આવ્યા એ ફંડ અમે માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટમાં જમા રાખેલ છે. જ્યારે કોઈ ડોનર અમને ન મળી શકે તો એમાંથી અમે કેમ્પ કરીએ છીએ.
આવું કાર્ય કરવાની જે પ્રેરણા તમને ક્યાંથી મળે?
પ્રેરણા અમને સદગુરુ બાપા, પહેલાં અમે ભૂકંપ પહેલાં પણ આ કેમ્પ કરેલા હતા ત્યારે એ મેન્યુઅલ ઓપરેશન થતા ટાંકાવાળા, પણ હવે સરકારશ્રીની ગાઈડલાઈન પ્રમાણે ઓપરેશન થિયેટરમાં ઓપરેશન કરવાના હોય અમે અહીંથી રાજકોટ મોકલાવીએ છીએ.
આપણી સમક્ષ અલ્પેશ કેરલિયા ડોક્ટર છે. આજે અહીં એમ સમજો ને કે નેત્ર યજ્ઞ થઈ રહ્યો છે અને પેશન્ટોને રાજકોટ મૂકવામાં આવશે તો પહેલે તપાસ કરે છે ડોક્ટર અલ્પેશ.
પૂજ્ય રણછોડદાસ બાપુ ચેરિટેબલ હોસ્પિટલ રાજકોટ અને માનવ સેવા સમિતિ અંજાર દ્વારા સંયુક્ત ઉપક્રમે આ 115મો નેત્રયજ્ઞ ચાલી રહ્યો છે, જેની અંદર એબાઉટ 300 પેશન્ટ તપાસ માટે આવેલા અને 150 જેવા પેશન્ટોને મોતિયાની ઓપરેશનની જરૂરિયાત ઊભી થતા તેમને આજરોજ રાજકોટ રણછોડદાસ બાપુ ચેરિટેબલ હોસ્પિટલની અંદર લઈ જવામાં આવશે, જેની અંદર તેઓના તમામ ઓપરેશનો, રહેવું, ખાવું, પીવું, ઓપરેશન, દવા, નેત્રમણી, ફેકો પદ્ધતિથી તમામ નિઃશુલ્ક કરવામાં આવશે. તેમજ અહીંથી લઈ જવા અને મૂકી જવા માટે વાહનની વ્યવસ્થાઓ, ખાવું પીવું, બધી તમામ સગવડતાઓ માનવ સેવા ચેરિટેબલ અંજાર અને રણછોડદાસ બાપુ ચેરિટેબલ હોસ્પિટલ રાજકોટ દ્વારા આયોજન કરવામાં આવેલ છે. અત્યાર સુધીમાં રણછોડદાસ બાપુ ચેરિટેબલ હોસ્પિટલ રાજકોટની અંદર એબાઉટ 22 લાખ જેવા ઓપરેશનો કમ્પ્લીટ થઈ ગયા છે અને અમારો એવો પ્રચાર અને એવો પ્રસાર છે અને એવો દર્દીઓ પાસે અને મીડિયા દ્વારા અમે એવો આગ્રહ રાખીએ છીએ કે જેટલો બને એટલો પ્રચાર કરો, જેથી દર્દીઓને મોતિયાના ઓપરેશનથી આંખ જાય નહીં અને મોતિયાના સારી રીતે ઓપરેશન થાય, મોતિયાથી આંખ જાય નહીં અને દર્દીઓને દેખતા થાય, જેથી એ પોતાનું કામ એ પોતાની રીતે કરી શકે. કારણ કે બધા લોકોને ઉંમરલાયક થતા મોતિયા થતા હોય છે અને અવારનવાર અમે ઘણા કેસ જોઈએ છીએ કે જે મોતિયાના લીધે એ માણસ અંધ થાય છે. તો અમારો એવો એક માધ્યમ દ્વારા અમે એવું આગ્રહ કરીએ છીએ કે દર મહિનાની 23 તારીખે અંજાર અમારો કેમ્પ હોય છે, તો જેટલા બને એટલા દર્દીઓ વધારે આવે.
એટલે સર્વ જ્ઞાતિ માટે છે કે ફક્ત લોહાણા માટે?
નહીં, કોઈ પણ જ્ઞાતિ બાધ્ય નથી. હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, ભારત કોઈ દિવસ જેમ ભારતની અંદર આપણે સર્વ જ્ઞાતિ રહીએ છીએ એ જ રીતે રણછોડદાસ બાપુ ચેરિટેબલ હોસ્પિટલ રાજકોટ દ્વારા કોઈ પણ જ્ઞાતિ બાધ્ય નથી, કોઈ પણની પૈસાદાર, અમીર, ગરીબ કોઈ બાધ્ય નથી. જેને પણ હોય માત્ર આધાર કાર્ડની બે ઝેરોક્ષ લઈને આવે, નિઃશુલ્ક ઓપરેશન અમે કરી દઈશું, અમે અમારી જવાબદારી પૂર્વક.
કોઈ જાતનો ભેદભાવ વગર, અમીર હોય કે રંક હોય કે રાજા હોય કે કોઈ બી હોય, દરેકને એક જ પદ્ધતિથી.
કોઈ ભેદભાવ વગર, કોઈ ગમે તે હોય, કોઈ પણ એક જ ફેકો. અમે લોકો જે ઓપરેશન કરીએ છીએ ફેકો પદ્ધતિથી કરીએ છીએ. જનરલી પ્રાઇવેટની અંદર આ ઓપરેશનનો ચાર્જ 20,000 રૂપિયા હોય છે, ત્યાંથી સ્ટાર્ટિંગ થતું હોય છે, જે અમે નિઃશુલ્ક કરીએ. Phaco with foldable lens, Indian foldable lens નાખીએ છીએ અને એકદમ નાના ચીરા દ્વારા 15 દિવસની અંદર આંખ આવ કમ્પ્લીટ થઈ જાય છે પેશન્ટ.
એ લોકો પરત તો ક્યારે આવે છે? 23 તારીખે તમે?
23 તારીખે આજે અમે એને લઈ જઈએ છીએ, 24 તારીખે એના અમે ઓપરેશન કરશું અને 25 તારીખે સવારે 8:30 વાગ્યે અંજાર મુકામે અહીંયાથી જ પાછા અમે બધાને છોડી દઈશું.
હા.
Jayashree Mehta, Divyang news, Anjar, Kutch.